રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી એન્ડ ગુડ મોર્નિંગ મિત્રો. આજે સન્ડે છે અને સન્ડેના આપણે દર વખતે એક સરસ મજાની ભરતી હોય ગવર્મેન્ટની, એની વાત કરીએ છીએ. તો આજના વિડીયોમાં પણ આપણે એવી જ એક સરસ મજાની ભરતી જે છે એની વાત કરવા જઈ રહ્યા છીએ. આપ સૌને મારા નમસ્કાર, પ્રણામ અને કેમ છો બધા? કોમેન્ટ બોમેન્ટમાં કહેજો કે સર મજામાં છીએ. આજે જે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ, યુનિવર્સિટીની અંદર સરસ મજાની job મેળવવાનો એક ચાન્સ આવ્યો છે. જે લોકો ગ્રેજ્યુએટ છે એના માટે ખૂબ સરસ મજાની વાત છે. અને બીજી સરસ વાત શું છે ખબર? કે આના અંદર ઉંમર મર્યાદા જે છે ને એ 40 વર્ષ સુધી આપણને આપવામાં આવી છે. એટલે 40 જે લોકોને આમ ઉંમર એવું કહેવાય કે ભાઈ ઓવર એજ થઈ ગયા છે, હવે ફોર્મ નથી ભરી શકતા, એ લોકો માટે સારા સમાચાર છે. અને પાછા જે લોકોને છૂટછાટ મળતી હોય એને 5 વર્ષની છૂટ મળે, એટલે 45, 45 યર, 45 વર્ષ સુધી એક ચાન્સ મળે છે job કરવાનો, અને એ પણ સરકારી. તો જરૂરથી ટ્રાય કરવી જોઈએ. તો આવો આપણે જોઈએ શું છે ભરતી, કઈ રીતના ટર્મ્સ કન્ડિશન છે, એના અંદર શું માંગ્યું છે, કેવી રીતના સિલેક્શન પ્રોસેસ છે, શું ફી ભરવાની છે, બધું આપણે જોઈ લઈએ. ઓકે, તો પહેલાં તો વાત કરીએ આ જે કે ભરતી છે એ શું છે? તો કે ભાઈ સરદાર પટેલ યુનિવર્સિટી જે છે એના માટે રિક્રુટમેન્ટ 2025 બહાર પાડવામાં આવી છે. બે ટાઈપની પોસ્ટ છે, એક તો છે સિનિયર ક્લાર્ક, બીજી છે જુનિયર ક્લાર્ક. એટલે બે ટાઈપના ક્લાર્કની વાત કરવામાં આવે, જુનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટ એવું નામ એમણે આપેલું છે, બરાબર છે. ટોટલ જગ્યા છે એ 44-45 જેટલી જગ્યાઓ આપેલી છે. હું એની ઓનલાઈન વેબસાઇટ જે છે એ પણ તમને આપી દઈશ, કેવી રીતે ત્યાં જઈને તમે વિઝિટ કરી શકો. જો તમારે મોબાઈલથી ફોર્મ ભરવું હોય તો તમે એ વેબસાઇટમાં ફોર્મ ભરી શકો, અથવા તમને જરૂર લાગતી હોય તો કોઈ અનુભવી વ્યક્તિ હોય એને ત્યાં જઈને ફોર્મ ભરાવી શકો છો. ઓકે, હવે સિનિયર ક્લાર્કની 26 જગ્યા છે, જુનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટની 18 જગ્યાઓ છે. લાસ્ટ તારીખ જે છે એ બરાબર છે, શરૂ થઈ છે 3/10થી અને 28/10 સુધી ફોર્મ ભરાવાનું છે. એટલે હજુ ઘણા તમારી પાસે દિવસો અને જગ્યા ઘણી જાજી છે, બરાબર છે. બીજી વાત કરીએ તો એના અંદર ઉંમર જે છે મેં કીધું એમ 21થી લઈને એકમાં 40 સુધી છે અને 5 વર્ષની છૂટછાટ છે, એકમાં 21થી 35 વર્ષ સુધી છે, બરાબર છે. ફીની જો વાત કરીએ તો ફી હાળા લોકોએ થોડીક જાજી રાખી એવું મને લાગે છે, 1000 રૂપિયા રાખી છે, બરાબર, જે ઓપન કેટેગરીમાં આવે છે. અને બાકી જે એસસી, એસટી, ઓબીસી જે લોકોને લાગુ પડતું હોય એમના માટે 450 જેટલી ફી આના અંદર રાખવામાં આવી છે, બરાબર. હવે સિનિયર ક્લાર્કની જે પરીક્ષા છે એનું પણ એણે આને અંદર વિવરણ આપી દીધું છે કે ભાઈ સિલેક્શન પ્રોસેસ કેવી રીતે રહેશે. તો કે ભાઈ તમને એક સિંગલ એક્ઝામ લેવામાં આવશે, એ એક્ઝામ જે છે એના આધારે પછી 3 ગણા ઉમેદવારોની યાદી બહાર પાડવામાં આવશે, તમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે, જે તે કંઈ પૂછપરછ હશે એ બધું ચેક કરશે અને પછી તમને સિલેક્ટ કરવામાં આવશે. ઓકે, એટલે 150 માર્કની જે પરીક્ષા લેવાશે સિંગલ પરીક્ષા, એના અંદર એમણે પાછું આજે તમે આખી નોટિફિકેશન જોશો તો એના અંદર માહિતી આપી છે કે ભાઈ 50 માર્કનું ઓલ ઓવર જીકે પૂછાશે અને 20 માર્કનું ગણિત ને ઇંગ્લિશ ને આ તે, એટલે એવી રીતે તમને 150 માર્ક બતાવેલા છે, બરાબર.
એ વાત કરી મેં આખી સિનિયર ક્લાર્ક માટે. હવે વાત કરીએ જુનિયર ક્લાર્ક માટે, તો એના માટે ફીસ પાછી 1000 રૂપિયા જ છે અને જે લોકો રિઝર્વ કેટેગરીમાં અનામતમાં આવે છે એને 450 ફીસ છે. ઉંમર મર્યાદા એમાં એણે 35 પ્લસ 5 એટલે 40 વર્ષ આપેલી છે. એમાં પણ ગ્રેજ્યુએટ માંગેલું છે અને એના અંદર બી 150 માર્કની પરીક્ષા લેવામાં આવશે. સિલેક્શન પ્રોસેસ જે છે એ બંનેની અંદર સેમ છે, બરાબર છે, કે પહેલાં તો એક્ઝામ લેવાશે, એક્ઝામ લીધા બાદ 3 ગણા ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવશે, પછી એને ડોક્યુમેન્ટ વેરિફિકેશનને જે તે વસ્તુઓ માટે બોલાવવામાં આવશે. આશરે 26,000થી લગભગ સેલરી સ્ટાર્ટ થાય છે, બરાબર. એટલે સારું કહેવાય કે ભાઈ ફિક્સ પેની અંદર 5 વર્ષ તમને સેલરી જે છે એ 26,000 સ્ટાર્ટિંગ મળી રહી છે. એટલે આમ બીજાની દ્રષ્ટિએ જોઈએ તો કે ભાઈ પહેલાં આપણે 19,500 ને 18, 20,500 આવું હતું, એના બદલે 26,500 છે, સારી વસ્તુ કહેવાય. તો જે લોકોને લાગુ પડતું હોય એ ફોર્મ ભરી દેજો. તમારા કોઈ મિત્ર, સગાવાલા, આ તે ઓલા પેલા જે કોઈ હોય એને પણ તમે મોકલી દેજો, એને લાગુ પડતું હોય તો એ પણ ફોર્મ ભરી શકે છે. તો માહિતી જે કંઈ આપી હતી તમને ત્યાં સુધી મારા પાસે જેટલું નોલેજ હતું એટલું પહોંચાડી દીધું છે. બીજા આવા સરસ મજાના વિડીયોની અંદર આપણે ફરીથી મળીએ, ત્યાં સુધી ખુશ રહો, મસ્ત રહો, વ્યસ્ત રહો અને તંદુરસ્ત રહો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.